બોલીએ ગિરનારી મહારાજ કી જય. બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને ચકાચક જયકારો કરો બધાએ. ગિરનારી મહારાજની જય. મા નર્મદા માત કી, ચામુંડા માત કી જય, મોગલ માત કી જય, હિંગળાજ માત કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતે. એ મારો એકલો આદિવાસી જંગલનો રેવાસી. એ હરિહરાનંદ બાપુના ચરણોમાં વંદન, જગદીશ બાપુના ચરણોમાં વંદન, તમામ સંતોના ચરણોમાં વંદન. આજ રોજ આવરૂડો કથાનો કાર્યક્રમ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ખૂબ આનંદ કર્યો છે. વિજયાબેને કે હું તો એમના ઘણા ભજનો સાંભળી, ઘણા એમના ડાયરા સાંભળી સાંભળી શીખ્યા છે. અમે તો ખૂબ આનંદ કરાવ્યો ઘનશ્યામભાઈએ બધાએ. થોડી ગળામાં તકલીફ છે પણ માતાજી ગવડાવે ગાઈશું આપણે. પણ આ વિસ્તારમાં ખૂબ આનંદની વાત છે. અમે કાલ સુધી બાપુ એવું હતું, બાપુ બાપુ તો એવું નક્કી કર્યું કે અહીંયા આગળ પબ્લિક આટલું માણસ આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે. બાપુ ક્યાંય જગ્યા નથી. હા, છેલ્લે સુધી એ પાછળ તો પડદા કાઢી નાખવા પડે, પણ આ સિર્ફ ગુરુ મહારાજની દયા છે. ત્યારે જગદંબામાં તું જોગણી જપીએ તમારા જાપ, જગદંબામાં તું જોગણી જપીએ તમારા જાપ, અખંડ બળે તમારા દીપ.
અખંડ બડે મા કુળ દેવી ના દીવડા મા પરગટિયા પોયા. જપુ જળિયા વીરને હૈયે વસો મારી હિંગળાજ. જપુરે જળિયા વીરને હૈયે વસો હિંગળાજ. તારા છોરુડાની લાજ મેર રે કરી દો વાકિયાની મોગલમાં. શિવ સમાન દાતા નહીં વિપત વિદારણાર. શિવ સમાન દાતા નહીં વિપત વિદારણાર. લજિયા મોરે રાખ્યો નંદી કે અસવાર. ત્યારે આવા અહીંયા ઘણા ગીતો ગાવા છે, પણ જેમ ઘંટીમાં ગાળા આવે એમ આમાં ગાળા ચાલતા હોય. ઘઉંનો વારો ચાલતો તો બાજરી વાળા બેસો, બાજરીનો વારો ચાલતો તો જુવાર વાળા બેસો. અરે બાપુ, મોબાઈલ તો જો આમ. હા હા, રિહામણા મનામણા. એટલે ઘંટીમાં ગાળા ચાલતા હોય, એમાં ગાળા ચાલતા હોય. ખૂબ આનંદ, અને તમને આનંદ કરવા માટે જ બાપુએ મને બોલાવ્યો છે. અને બાપુ બોલાવે ને હું ગમે ત્યાર, કારણ મારા ઉપર વર્ષોથી, આજે નહીં પણ બાપુની હયાતીમાં પણ મને ખૂબ પ્રેમ આપતા હતા. ત્યારે ખાસ મારા દોરની શરૂઆત કરી છે. વેશધારી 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 રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી. હા, વેશધારી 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 રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી.
જય હો. ઊંચા શિખર પર રહે રે કલડા. પધારો બાપુ. ઊંચા શિખર પર રહે રે કલડા, એને કીધી ના કોઈ યારી જોયા રે જોજા, જોગી રે ભોળાનાથ વેશધારી રે જોયા, જોગી રે ભોળા નાથ વેશધારી. પધારો રૂપાળા બાપુ, પધારો રૂપાળા બાપુ. જય સિયારામ, જય સિયારામ. અમદાવાદ. ઓમ નમો નારાયણ. જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ. આભૂષણ એને ભોરિંગ નારે શોભતા, આભૂષણ એને ભોરિંગ નારે શોભતા, એની જડની માથે મારા શિર ધારી જોયા રે જોયા, જોગી રે ભોળાનાથ વેશધારી રે જોયા, જોગી રે ભોળિયા નાથ વેશધારી. જય શૂલપાણેશ્વર મહાદેવ, શૂલપાણેશ્વર મહાદેવ. જય સિયારામ બાપુ, જય સિયારામ બાપુ. જય ગિરનાર મહારાજ, જય મોગલ.
જય મોગલ. કરતા શિવજી નંદીની સવારી, કરતા શિવજી નંદીની સવારી, કરતા શિવજી નંદીની સવારી, એને કીધી સ્મશાનમાં પથારી જોયા રે જોયા, જોગી રે ભોળાનાથ વેશધારી રે જોયા, જોગી રે ભોળિયા નાથ વેશધારી. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. લાગી લગન, લાગી લગન. આકળો ને ધતુરો ને ઝેર ભોળિયો ખાય છે. આ આકળો ને ધતુરો ને ઝેર ભોળો ખાય છે. એની શોભા અંગે ભારી જોયા રે જોયા, જોગી રે ભોળિયા નાથ વેશધારી રે જોયા, જોગી રે. આ ભોળિયો ભોળિયો નાથ બાપ, ભોળિયો ભોળિયો નાથ બાપ, ભોળિયો જોગી રે ભોળાનાથ વેશધારી. એ દેવનો ડાયરો ને જોગીની જમા, દેવનો ડાયરો, દેવનો ડાયરો, દેવનો ડાયરો ના જોગીની જમા. બધા બાબા, દેવનો ડાયરો ને જોગીની જમા, દેવનો ને જોગીની જાન પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળિયા શંકર ભગવાન. હાલો હે મારે નારી, હાલો ને માળે. આ બાબા હે માળે હાલી ભાઈ જાડેરી જાન, હે માળે હાલી બાપુ જાડેરી જાન, પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળિયા શંકર ભગવાન. ભક્ત જનો રે તારા ભાવે ગુણ લાગાય છે. ભક્ત જનો રે તારા ભાવે ગુણ ગાય છે. ભક્ત જનો રે તારા ભાવે ગુણ ગાય છે. એ લીલા ભારી ગોયા રે ગોયા, જોગી રે ભોળાનાથ વે સદા ધીરે ગોયા, જોગી રે ભોળાનાથ વે સદા ધીરે ગોયા, જોગી રે ભોળાનાથ.